આ રોહિત મહણિયો ઉઠ્યો હોય તો સારું. આ જીરામાં કેટલું કામ છે, જીરું હજી નીંદવાનું છે અને પાણી વારવાનું છે. એટલે રોહિતિયા, એ રોહિતિયા, એટલે તારી માને હાલ ને હાલ ને ભલામણા શું કરતો તો?
કાંઈ નહીં, ખાધો તો આયો.
તારા બાપના નેતાના હાથ બાના હોય, ખાતો તો નાયો. હવે બે અને ઓલો ભોપો અને ઓલો બાડગી ક્યાં
એ વ્યા હાલીન.
હાલીને વઈ ગયા?
હા,
મેં નથી કીધું કે અહીંયા આવીને લીજો, હું લઈ જઈશ. વાંધો નહીં, હાલ બે હવે. બાપ બાપના માં ભોપાના ને વાડિયાના નેતાના આવા કામ જોઈજો.
જાઓ દે. હા હા,
લાવ દો.
હાલ ને બડિયા, એકને પાણી વારવાનું છે અને એકને જીરું નીંદવાનું છે, સમજો?
હા હા હા, તો હું પાણી વાળું.
હે હા, તે વાંધો નહીં, તું પાણી વાર જા તો હું જીરું નીંદી નાખું, નીંદું હમણે.
હા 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 હા
સમજો, જાડીયો ને રોહિત્યો બે આવશે, સમજો?
હા, કાંઈ વાંધો નહીં. હા હા,
પાણી વાર જા.
એટલે દાદા તારું બાપ અહીંયા કા રાખ્યું?
તારો બાપ રાખવું જ પડે ને, તને ખબર નથી આપણી વાડીએ એક કૂતરી વિયાણી છે, એના હાટુ બિસ્કુટ લેવાના છે.
હે,
હા, ઉભો રે, લઈ લો. હા, બે બિસ્કુટ આપો તો. હા હા, લઈ લીધા, આમાં મીક દીધા, હાલ ભેગા.
દાદા
હા હા,
આ નીંદે કોની મને? અરે નીડે તો આપણે પાણી વાયરા રાખી. આ તો વાઘ છે.
હા હા, ઈ કયો પાણી વારવા જાય? બોલો, બાડીયો ભલે નાખો દી ધોરતો હોય નાકા વાહે. હમણાં રોહિત્યો ને જાડીયો આવે એટલે ત્રણે હારો હાર છે ને નીંદા રાખી, સમજો? એટલે બાડિયા હું મરી ગયો?
એ ભોપા, ઓય વાઘ હતો.
હા, વાઘ હતો ક્યાં ગણે?
હા, એ વળે.
આમ ઊભો થા.
હા,
અહીં વાઘ હોય?
એ ઓય હું વાળ ખોલવા જોઈએ અહીંયા.
હે, નો હોય તો ભાઈ ભાઈ તા.
હા, મારા બા હાલ.
હાલે એટલે રોહિત્યા, એટલે તારો બાપા બાડીયો અને ઓલો ભોપો કા ધોળામ ધોળાવે હે?
હા, શી ખબર ઈલા,
શું થયું હશે?
ત્યાં જવા દે.
લેતો જવા દઉં. આ કેમ ધોળા ધોળા આયા? આ વાડીનું કામ નહીં કરતા, અમથા રખડું છે.
હા.
જવા દે. આય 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 આય, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અહીંયા આવો તો બધા બે, અહીંયા આવો તો.
શું ઉભા રહ્યો? કા
ભલા મણાવ, આયા તો બાડિયા.
કા
તમે બે કેમ ભાગીને જાવ છો? વાડિયા કામ ન કરવાનું?
ત્યાં ઊભું રહ્યો? બાડિયો વાઘ ભરી ગયો.
આ બાડિયો વાઘ ભરી ગયો.
હા,
અહીંયા હાલ તો.
કા
ભલા મણા, તને એક આંખે હરખું દેખાતું નથી, એક આંખ તારી છે નહીં, અને તું વાઘ ભરી ગયો. તારો બાપ કઈક તું કૂતરી બુતરી અહીંયા વિહાણી રહી ઈ ભરી ગયો હશો.
જાડિયા હાસુ કો વાઘ છે.
એટલે આ હાવ કામ આરુડો, તું આની વાદે ક્યાં સીડ્યો?
હું બાડિયા ખોટું બોલે? તું તું મારું કામ કઢાવી. હાલે હાલ તો
હાલો બેવો બે ફાંકા
હા
બેજા.
મારતો. હાસુ કેસ વાઘ છે?
હા
આરુડો હે આ જાજે.
મને તા ખોટો લાગે. બે જાવ બે, સારે હમાઈ જા કપલેટ.
હા,
જાવ દો.
કેવો ધોડાયો મને આને.
આ બાડિયાના ધંધા જેવા બાપના. એ તમારો ડોહો હાસુ કા વાઘ છે? આ બાડિયો કેતો તી હાસુ. એ પાછું કાઢો મોટરસાયકલ, પાછું કાઢો.
જાડિયા માન્યું નહીં મારું.
એ બે જાવ બધા, બે જાવ. એ ભોપા બે જા, એ બે જા, ખાઈ બે જા. એ બેહો બેહો. એ આલે, એ તમારો બાપ વાઘ માં ગયો.
બગાડ આવી ગયો.
એ વાઘ ક્યાં પહોંચ્યો?
રજા બગાડ અડી ગયો. તારા ડોહા કઈ દેજે બધાને.
જા દે.
રજા બગાડ ને કે આજ તો મરી ગયા અમાન છે બગાડ.
ઓય બાપા,
જાડિયા.
એ બાપા, વાઘ ક્યાં ગયો?
જાડિયા.